રાણાવાવના ઠોયાણા ગામે એક સગીરા પર એક શખ્સે વારંવાર બળાત્કાર ગુજારી સગર્ભા બનાવી દેતા તેણે બાળકીને જન્મ આપ્યો હતો, જે કેસમાં પોક્સો કોર્ટે આરોપીને વીસ વર્ષની સજા ફટકારી છે. તારીખ નવ બે બે હજાર બાવીસથી દોઢેક વર્ષ અગાઉ રાણાવાવ પંથકની એક સગીરાના ફઈના પુત્રના લગ્ન હોવાથી સગીરાના પરિવારજનો લગ્ન પ્રસંગે હાજરી આપવા ગયા હતા અને સગીરા એકલી હતી ત્યારે ઠોયાણા ગામના ભરત પાંચા મોરીએ સગીરાની એકલતા અને ભોળપણનો લાભ લઈને ગાયો બાંધી હતી તે ખાડામાં લઈ ગયો હતો અને ત્યાં શરીરના અંગો પર અડપલા કર્યા હતા. આથી સગીરાએ તેનો વિરોધ કરતા ભરતે હવે તો તારી સગાઈ થઈ ગઈ છે, હવે આવું કરવામાં કોઈ વાંધો નહીં કહીને સગીરાએ ના પાડવા છતાં તેના મોઢે મૂંગો દઈને બળજબરીથી બળાત્કાર ગુજાર્યો હતો અને આ બાબતે કોઈને વાત કરીશ તો તારી સગાઈ તૂટી જશે કહીને સગીરાની મરજી વિરુદ્ધ વારંવાર શરીર સંબંધ બાંધ્યો હતો અને તેને કારણે સગીરાને ગર્ભ પણ રહી ગયો હતો. ત્યારબાદ સગીરા ગર્ભવતી છે તેવું જાણવા છતાં આરોપીએ વારંવાર તેની સાથે શરીર સંબંધ બાંધીને ગુનો કર્યો હતો. તેથી પોરબંદરની ખાનગી હોસ્પિટલમાં સગીરાએ બાળકીને જન્મ આપ્યો હતો. ત્યારબાદ રાણાવાવ પોલીસ મથકમાં ભરત વિરુદ્ધ પોક્સો સહિતની કલમો હેઠળ ગુનો નોંધાયો હતો. આ કેસમાં પ્રોસિક્યુશન તરફે પબ્લિક પ્રોસિક્યુટર સુધીરસિંહ જેઠવાએ અડતાલીસ દસ્તાવેજી પુરાવા અને અગિયાર સાહેદોને તપાસ્યા હતા તથા ધારદાર દલીલ કરી હતી. રજૂ કરવામાં આવેલ મૌખિક અને દસ્તાવેજી પુરાવા તેમજ બંને પક્ષોની દલીલ સાંભળીને સ્પેશિયલ પોક્સો કોર્ટે ભરતને વીસ વર્ષની સખત કેદની સજા અને ત્રીસ હજાર રૂપિયાનો દંડ ફટકારતો હુકમ કર્યો છે. તેમજ કાયદા મુજબ ભોગ બનનારને મળવાપાત્ર થતું વળતર ચૂકવી આપવા પણ હુકમ કર્યો છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.